બધો ખોટો રિસ્ક ન લેવો, આગેથી જોઈ લેવું ને સેફટી રાખવી આપણી પૂરેપૂરી. જો આ પાછા ઉતરવાનું કોઈ નામે નથી. દર રવિવારે જો એટલું પબ્લિક હોય. કેમ છો ફેમિલી બધા? મોજમાં હો? મોજમાં જ છો. હું પણ મોજમાં છું. તો જવાનું છે આજે lighthouse અને ભાઈબંધની વાડીએ આવી ગયો છું અને આ છે ભાઈબંધની વાડીએ. તો ભાઈબંધ ગયો છે કપડાં બદલાવા, તો એને લઈને જવાનું છે સીધું lighthouse. આપણે ત્યાં દીવા દાંડીએ ત્યાં બહુ મજા કરવાની છે. lighthouse ઉપર પણ ચડવાનું છે, ચડવા દે તો જશું, ચડશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચાલો મિત્રો આગળ મળીએ. તો ફાઇનલી જો અમારા આવી ગયા છે ગોપાલભાઈ. તો અમે જઈએ છીએ સીધા lighthouse. ઓલો મલ્લો તો બધા વાટ જોવે છે ને.
એવું છે?
હા, તો એક ભાઈબંધ હજી વાટ જોવે છે, તો અમે જઈએ છીએ સીધા lighthouse. તો બ્લોગમાં રહેજો. તો સારું, ચાલો આગળ. આ ગોપાલભાઈ આ ગોપાલભાઈ છે ને, જો આ જંગલ જેવા વિસ્તારમાં રહે, સિંહ બી ને દીપડા ને બધું હોય, તો હાલતા જોવા મળે.
હાલતા જોવા મળે.
તો સારું, ચાલો અમે જઈએ છીએ સીધા lighthouse. તો આગળ જો તમને બધા દેખાડું ઝૂમ કરીને, જો આપણે જવાનું છે, જો પેલું દેખાય છે ને ત્યાં. તો સારું, ચાલો આગળ મળીએ. તો ફેમિલી ફાઇનલી આપણે lighthouse પૂગી ગયા છે ને જો કેટલું ટ્રાફિક છે જો, ને જો ઉપર પણ બધા કેટલા ઘણા ચડ્યા છે. તો સારું, ચાલો એવું લાગે તો ઉપર ચડવા દે તો આપણે ચડશું, પણ અત્યારે તો જાય છે સીધા અંદર. હવે પેલા ટિકિટ લેવી પડશે. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. એટલે હવે જઈએ છીએ આપણે અંદર. અને જો અહીંયા ટિકિટ લેવાની હોય છે, હવે જોઈએ છે પેલા ટિકિટ લઈ લઈ. આમને એમ તો નથી ગળું, ઘરે આમને પૂગી જા. ઉપર જો કેટલા ચડ્યા છે. તો સારું, ચાલો આગળ જઈને મળીએ મહાદેવ. તો ફેમિલી ટિકિટ પણ લઈ લીધી છે. જો આ લોકો ફાડીને જ આપે કે કોઈ બીજા વ્યક્તિ શું અંદર ઘડી ન કે. તો જો હવે અંદર છે બધલ બેઠવાની મજા આવે. અત્યારે પવન ઘણો બધો છે. હવે જાય છે અંદર. ઉપર ચડવું છે? ઉપર ચડવું છે?
નહીં પછી.
તો ફેમિલી જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે આમ જો, એટલું બધું. હજી હજી આગળ જઈશ ને તો આગળ પણ ઘણું બધું છે. તો પેલા અંદર જઈ, ઘણા બધા ઓળખીતા હશે આમાં, કઈ નક્કી નહીં, પણ દર રવિવારે જો એટલું પબ્લિક હોય. ને આ છે જો દીવા દાંડી lighthouse. તો સારું, ચાલો અંદર જઈને હજી શું કહેવાય થોડીક રીલ્સ પણ બનાવવાની છે. હવે જોઈ છે મેળ આવે તો બનાવશું, નકર જાશું સીધા બારે નીચે દરિયા કિનારે ઉતરવાનો પ્લાન છે. ફેમિલી લાગતું નથી કે આપણે રીલ્સ બનાવવાનો મેળ આવે, કારણ કે પબ્લિક જ એટલું બધું છે. જો બહુ જાજુ પબ્લિક છે, કઈ મેળ નહીં આવે, મને નથી લાગતું કે આવે. તો પેલા તો અંદર જઈએ અને કંઈક બેઠીએ. પેલા ક્યાં બેહવું ને પેલા શાંતિથી કંઈક બેહીએ.
હા, બે.
હાલો ફેમિલી આયા બધા જો શાંતિથી બધા સન્ડે શું કહેવાય રજા માણવા માટે બેઠા હોય. હવે આપણે અંદર અહીંથી અહીંથી આવેલા કેમ લાગે? તો હવે અમે અહીંથી નીકળી જશું સીધા ઉપર ચડવા માટે. તો બ્લોગમાં રહેજો, પાછા જતા નહીં. તો ઉપર જઈને મળીએ મહાદેવ. ફાઇનલી હવે ઉપર ચડવાનો વારો આવી ગયો છે. હવે અહીંથી ચડશું ઠેઠ ઉપર. તો હવે ઉપર જઈ રસ્તામાં જોઈ કઈ રીતે છે, કઈ રીતે ચડવાનું છે. બ્લોગમાં રહેજો પાછા. સારું, ચાલો ઉપર જઈએ. તો ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો ઉપર ચડવાનો, છ વાગ્યાનો ટાઈમ હોય તો એ કાંઈ મેળ આવ્યો નહીં. હવે હવે જાય છે પાછા હેઠે ને હેઠે રખડવા. હા, ઉપર ઉપર ચડવું હોય તો ચાર થી છ, નહીં રવિવારે ચાર થી છ, બાકી આડા દિવસે તો ચાર થી સાત એમ છે કાંઈક. પણ અત્યારે તો અમારો કઈ બાજુ મારી તો કઈ ભેગું છું નહીં, કારણ કે નિયમ એ નિયમ, બધા માટે નિયમ હરખા હોય. તો હવે જાય છે અમે હેઠે. ત્યાં દરિયા કિનારે કેટલું દરિયા કિનારે દરરોજના તો બ્લોગ દરિયા કિનારે બનાવું, કેટલા બનાવવા. જો આ પાછા ઉતરવાનું કોઈ નામે નથી. તો હવે પ્લાનમાં ચેન્જીસ આવ્યો છે. હવે વિચાર છે કે હવે શું કહેવાય ઠેકવાનું. હવે ઠેકશું પારી, કોઈ દી ઠેકી નથી, આજ પહેલી વાર મુહૂર્ત કરી નાખી ઠેકવાનું. બધા જોવે છે અમારા સામું, પણ હવે આપણે જો વારે જોતા જોવા જો બધાને. હવે જઈએ છીએ આપણે પાછળ ને પારી ઠેકી લઈ. તો સારું ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું ચાલો આગળ મળીએ મહાદેવ. અમે તો ઠેકી ગયા છીએ, હવે જો આ ભાઈબંધ ઠેકે છે. અમે તો બધા અમે તો બે ઠેકી ગયા. જો અહીંથી કંઈક આવો અલગ જ નજારો છે. જો અહીંથી કંઈક અલગ જ નજારો છે. જો હેઠે તો બહુ ઊંડું લાગે. જો તમે ખાલી તમને બતાવું, જો અહીંથી કેટલો પવન આવે. અહીંથી બધું શું કહેવાય ઉડાઈ જાય, આમ પવન એટલો આવે ને એમ થાય કે ઉડી ઓલી બાજુ પડી જાવ. હવે જોઈ છે કે ઓલી સાઈડ જવાનો પ્લાન મેર આવે કે નહીં. તો સારું ચાલો પેલા હેઠે ઉતરી. તો ફેમિલી અહીંથી કંઈક જો આવો નજારો આવે હેઠેનો, ને ઉપર દીવો તો અહીંથી દેખાતો નથી. જો અહીંથી કંઈક આવો નજારો આવે મસ્તીનો સુંદર મજાનો. હવે જાય છે તોય થોડાક આગળ. જો અમારે જવું છે પેલી જગ્યાએ, તો અમે જઈએ છીએ સીધા ના. તો સારું ના જઈને મળીએ મહાદેવ. ફાઇનલી જો હવે આવી ગયા છે જગ્યા ઉપર. જો અહીંથી અહીંયા સીધા અમે આવી ગયા છે. તો અમે સીધા જઈએ છીએ થોડાક આગળ ઉપર. જો અહીંથી કંઈક આવો નજારો છે. જો અહીંથી કંઈક અલગ જ નજારો આવે. દર વખતે કંઈક નવું બધું છે. ગમે ત્યારે હોય. હવે આગળ જઈએ છીએ ને આગળ બતાવી ક્યાંક. અહીંથી માણસ પડે ને એટલે પૂરું, કાંઈ હાથમાં ન આવે. જો અહીંથી માણસ પડ્યો એટલે પૂરું. તો બધા જો એટલો બધો ખોટો રિસ્ક ન લેવો, આગેથી જોઈ લેવું ને સેફટી રાખવી આપણી પૂરેપૂરી. એટલે જો અમે તો દૂર છે. જો અહીંથી કંઈક આવો નજારો.
તો ફાઇનલી જો આ બધી જગ્યાએથી ફરીને હવે જઈશી પાછા ઉપર. અને જો અહીંયા કેટલું પબ્લિક છે. અમે ત્રણ ચાર રીલ્સ બનાવી લીધી છે અને હવે જઈશું સીધા ઉપર. તો ફેમિલી હવે હેઠેથી જઈને હવે તો ઉપર આવી ગયા છીએ પાછા આ જગ્યા ઉપર. હવે અમે જઈએ છીએ હેઠે, જ્યાં ખોડિયાર માતાનું મંદિર છે ત્યાં જવાનું છે હવે. તો હવે અમે જઈએ સીધા ના. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. ફાઇનલી હવે શું કહેવાય, lighthouse ને બાય બાય કરીને હવે અમે સીધા જઈએ છીએ ખોડિયાર માતાના મંદિરે. તો બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચાલો સીધા મળીએ આપણે ખોડિયાર માતાના મંદિરે. તો ફાઇનલી ફેમિલી અમે આવી ગયા છીએ ખોડિયાર માતાના મંદિરે. તો હવે જઈશું સીધા અંદર ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા માટે. તો બ્લોગમાં રહેજો અને અમે તમને પણ દર્શન કરાવશું. સારું, ચાલો મળીએ. તો ફાઇનલી ફેમિલી અમે આવી ગયા છીએ ભવાની, સોરી, ખોડિયાર માતાના મંદિરે. એક્ઝેક્ટ દીવા દાંડીના સામે જ છે, તો જરૂરથી દર્શન કરવા આવજો. તો ફેમિલી બધું શું કહેવાય, રખડીને આવી ગયા છે સીધા ગોપાલભાઈના ઘરે એને બાય બાય કહેવા. હાલો, જય શ્રી કૃષ્ણ ગોપાલભાઈ.
મળીએ પછી નવા બ્લોગમાં.
કાલે. હા, તો સારું, ચાલો નવા વ્લોગમાં મળીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. તો ફરી એક નવા વ્લોગમાં મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.